સરકારી કામો અપાવવાની લાલચ આપતો અડાજણ પોલીસમાં ગુનો દાખલ થયો હતો જેના આધારે ગોપાલ અર્જન પટેલ ઝડપી લેવામાં આવ્યો છે ગોપાલે પોતાની ઊંચી ઓળખ હોવાનું કહીને સરકારી કામો અપાવશે તેમ કહ્યું હતું બાદમાં ટુકડે ટુકડે રૂપિયા લઈને પરત કરી દેતો હતો આ રીતે વિશ્વાસ સંપાદિત કર્યો હતો જીવી ટ્વેન્ટી ના ટેન્ડર માટે હોટેલ માલિક પાસેથી અઠાવીસ લાખ રૂપિયા લીધા હતા બાદમાં રૂપિયા ચાવ કરી ગયો હતો ફોટો બતાવી લોકોને છેતરતો ગોપાલ દેસાઈ રૂપે ગોપાલ પટેલ અંડરકવર એજન્ટના નામે છેતરતો હતો ઠગબાજ ગોપાલ જુનાગઢ થી પકડાયો હતો ગોપાલ પટેલ આઠ માસ થી ગોવા કાશ્મીર બેંગ્લોર નાસ્તો ફરતો હતો તેના માટે લોકો અને અધિકારીઓ સાથે ફોટા પડાવવાનો શોખ હતો આ ફોટો સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી લોકો પર રૂઆ પાડતો હતો ગોપાલ ગાંધીનગર સચિવાલય ખાતે આંટા મારીને લોકોને છેતરતો હતો ગોપાલે અનેકને પોલીસના એજન્ટ હોવાના નામે છેતર્યા હતા જેથી આગામી દિવસોમાં વધુ ગુના નોંધાય તેવી શક્યતા છે આ કામે અડાજણ પોલીસ સ્ટેશને ચારસો વીસનો ગુનો દાખલ થયેલો છે અને એની અંદર આરોપી છે ગોપાલ અર્જુનભાઈ પટેલ એને પકડ્યો છે એની અંદર પોતે સરકારી કામનો જાણકાર માણસ છે અને પોતે અમે સરકારી કામો કરી આપ્યું છે એમને લોકોને વિશ્વાસ આપે છે અને લોકો પાસેથી પૈસા લઈને આ કામો કરવાની એ પેરવી કરે છે ખોટી રીતે આ કામના ફરિયાદી કરાય એમના પાસેથી પહેલાં પાંચ લાખ રૂપિયા લીધા અને એના છ લાખ રૂપિયા પરત કર્યા પછી ફરીથી બીજા પાંચ લાખ રૂપિયા પાછા છ લાખ રૂપિયા એને પરત કર્યા એટલે સામેવાળા જે આ ફરિયાદી છે એનો વિશ્વાસ થઈ ગયો કે આ સરકારી કામોમાં જાણકાર છે પછી એને બીજા ટુકડે ટુકડે અઠાવીસ લાખ રૂપિયા જેવા લીધા અને પછી એને પૈસા આપ્યા નહીં પછી એના ગ્રુપમાં આ કામે ફરિયાદી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે અને આધારે આ આરોપીને પકડેલ છે અને હાલમાં પોલીસ સ્ટેશનમાં એની પૂછપરછ ચાલુ છે